જય શ્રી રામ, સ્વાગત છે નવા વ્લોગમાં. અને તમે કહેતો નવા વ્લોગમાં જવાનું છે, તો ભાઈ લગ્નમાં પણ જવાનું છે, પણ આજે આપણે જવાનું છે રાજકોટ, રંગીલુ રાજકોટ. એક્ઝામ છે એસએસસી જીડીની અને કાલે રાત્રે આપણે જીરું કાઢી નાખ્યું. આગલા વિડીયોમાં જોઈ લેજો. આગલા વિડીયોમાં આપણે ટ્રેક્ટરનો પણ વિડીયો નાખ્યો, જોઈ લેજો. તો ચાલો હવે એડમિટ કાર્ડ કાઢી લઈએ અને પછી આપણે જામનગર પહોંચીએ. તો મળીએ જામનગર. તો આપણે પહોંચી ગયા છે સાત રસ્તાને, હવે જઈ રહ્યા છીએ એસટી તરફ. તો ચાલો બસમાં ચડીએ ને પછી મળ્યા.
હા, આમાં શું દેખાય?
તો આપણે બસમાં બેસી ગયા છીએ.
મને લઈ લીધો.
હા, આપણે બ્રિજ બને છે, ઓવર બ્રિજ. આપણે ધોળ પહોંચી ગયા છીએ.
એવું જ કરે, એક તો જો ઉધારું તમારું થઈ જાય એટલે તમારે આ બધા ફૂલો કે ઓછા થઈ જાય.
તો અત્યારે આપણે પહોંચ્યા છીએ પડધરી. અહીંયા બસ સ્ટોપ થઈ છે હોટલે. ચાલો બસમાં બેસી જઈએ. પહોંચી ગયા છે રાજકોટ બસ સ્ટેશન. તો આપણે પૂગી ગયા છે મેટોડા. આ એનો તમે નજારો જો, કારખાના કારખાના છે, વધારે પડતા ઉદ્યોગો છે. અહીંથી 1.5 કિલોમીટર છે. તો ચાલો આપણે સ્થળે જઈને મળ્યા. કા તો આપણે એક્ઝામ દઈ લીધી ને હવે અત્યારે આવ્યા છે ખાવા, કારણ કે નાસ્તો જ કર્યો તો બીજું કંઈ કર્યું નથી. રાજ આપણે છે બસ સ્ટેશન અને આપણે અહીં જમવા આવ્યા. તો ચાલો જમી લઈએ હવે પછી.
હે?
તો જમી લીધું ને હવે પાછા આવી ગયા છે એસટી પાસે. તો અત્યારે નજારો દેખાડું તમને.
હવે
તો ચાલો બસ પકડી લઈએ અને પછી મળ્યા.